My dear friends and respected hospital staff and teachers and our members. तो आज हम आपको बताने वाले हैं कि टीबी क्या कैसे होती है, उसके लक्षण क्या है और उसके उपचार क्या है। तो आइए देखते हैं।
अरे बेटा, अरे बेटा।
बोलिए बाबूजी।
खाना लाओ बेटा, खाना लाओ।
बहुत दिनों से बोला था तो आपको खांसी आ रही है तो बगल वाले हॉस्पिटल में जाकर दिखा देते।
अरे बेटा देसी, अरे बेटा घी लाना, बेटा घी लाना, देसी घी लाना। अरे मर गया बेटा, जल्दी लाओ।
लीजिए बाबूजी। अब ठीक है बाबूजी?
अब आराम है, अब जाके अपना काम करो।
क्या हुआ, इतना हड़बड़ा रहे हो?
कुछ नहीं हुआ।
क्या बात कर रहे हो बाबूजी?
बाबूजी, बाबूजी, आके देखिए ना, क्या हो रहा है बाबूजी, बाबूजी देखिए ना।
क्या हो गया है? उसको कहा है कि टीबी का इलाज करो, फिर भी कोई सुनता ही नहीं। चिंता मत करो, हम प्राइवेट डॉक्टर के पास जाएंगे और प्राइवेट हॉस्पिटल में।
हाँ મમ્મી, મને થોડાક દિવસથી બહુ ખાંસી આવી રહી છે.
હા બેટા, તને અઠવાડિયાથી ખાંસી આવે છે તો મને કીધું કેમ નહીં?
મમ્મી પપ્પા, હું તમને હેરાન કરવા નથી માંગતી એટલે મેં તમને ના કીધું. સોરી, મારી ભૂલ થઈ.
સારું બેટા, ચિંતા ના કર, કાંઈ નહીં.
મને ટીબી છે? મને છે? મમ્મી પપ્પા, મારે નથી માનવું.
दवा मिली ना?
તમે આમ પાછળ આવી.
માટે અનુસાર અમારી કોલેજના થોડા સ્ટુડન્ટ ભાગ લીધો હતો અને અમે લોકોમાં જાગૃતતા લાવવા માટે ઈચ્છીએ છીએ કે લોકોને ખબર પડે કે ટીબી શું છે, તો એની સારવાર કઈ રીતે કરાવવી જોઈએ અને ટીબી થઈ હોય તો કેવી રીતે બીજા લોકોને એનાથી બચાવવા જોઈએ.
દવા સમયસર લેતા રહેવું જોઈએ. ધૂમ્રપાન કે દારૂનું સેવન ના કરવું અને ડૉક્ટરની સલાહનું કમ્પ્લીટ પાલન.
ટીબીની દવા કેટલા મહિના?
કેટલા
Evening to all. We all student about Mehsana District Bank College of Nursing in Lions. આજે વર્લ્ડ ટીબી ડે હોવાથી અમે વડનગર હોસ્પિટલની અંદર પોસ્ટર કોમ્પિટિશન અને ડ્રામા પ્લે કર્યો, જેથી લોકોનામાં જાગૃતતા આવી શકે. Thank you.
મારું નામ કેમી સુથાર છે. અમે Mehsana District Bank College of Nursing Lions હોસ્પિટલથી આવીએ છીએ. અમારા સ્ટુડન્ટ્સે અહીંયા ટીબી ડેના દિવસે ડ્રામા પ્લે કર્યો હતો અને પોસ્ટર કોમ્પિટિશનમાં ટીબી વિશે સમજાવ્યું હતું કે ટીબીને કઈ રીતે પ્રિવેન્ટ કરવું, એના લક્ષણો શું હોય છે અને એની મેનેજમેન્ટ, એનું ટ્રીટમેન્ટ શું હોય છે, એના વિશે આજે ખૂબ સરસ સમજાવ્યું.
ટીબી દિવસની ઉજવણી.
આજે સમગ્ર વિશ્વમાં 24 માર્ચના રોજ જ્યારે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી થઈ રહી છે અને આપણે શું જાણીએ છીએ કે દર વર્ષે આ ક્ષય દિવસનો અલગ અલગ થીમ હોય છે. જેમ કે આ વર્ષે થીમ છે "Yes, we can end TB through commitment, invest and deliver." આપણે જાણીએ છીએ કે વિશ્વમાં આ મહામારી ચાલી રહી છે અને ભારત દેશની અંદર વાત કરીએ તો 27% જેટલો આનો ઇન્સિડન્સ આપણો ભારત દેશમાં હોય છે. અને જેને ડામવા માટે આપણે શું જાણીએ છીએ કે આપના લોકલાડીલા વડાપ્રધાનશ્રીએ 2025 End TB strategy, End TB program જે ચાલુ કર્યો છે, તે હેતુસર આપણે પણ આની અંદર સહભાગી છીએ.
વિશ્વ ક્ષય દિવસની મેઇન હેતુ હોય છે અવેરનેસ, જનજાગૃતિ ફેલાવવાનો, જેથી કરીને આપણે આ એક ચેપી રોગનો સામનો કરી શકીએ અને તેને આપણે ઘટાડી શકીએ. તેવી જ રીતે આપણે પણ છેલ્લા 100 દિવસમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના એક ઇનિશિયેટિવ ભાગરૂપે 100 days TB campaign eradication campaign ચાલુ કર્યું હતું, જેની અંદર અમે દરેક જિલ્લામાં પ્રોગ્રામ ઉજવાયો હતો અને જેમાં વડનગર GMERS medical college પણ સહભાગી હતી. અને તેમાં અમે 100 દિવસના કેમ્પેન દરમિયાન વિવિધ દર્દીઓની તપાસ કરી અને જેના તપાસ અને નિદાન રૂપે અમે ટેસ્ટ, જે કે મોલિક્યુલર ટેસ્ટ જે આવે છે સીબીનાટ, એવું કર્યું અને એની અમે સારવાર પણ આપી. અને આજે પણ આપણે વડનગર મેડિકલ કોલેજની અંદર અમે નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બે નાટક કરવામાં આવ્યા અને જે નાટકના ભાગરૂપે આપણે ટીબી વિશે એક જનજાગૃતિ ફેલાવી અને જેથી કરીને આપણે પણ એમાં એને ઓછો કરવામાં આપણે સહભાગી આપી શકીએ.